porbandar સહિત રાજ્યભરમાં અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે, ત્યારે porbandar જિલ્લામાં પણ ગઈકાલથી જ વરસાદ અવિરતપણે વરસી રહ્યો છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ ભારે વરસાદની સ્થિતિને ધ્યાને લઈને સતર્ક અને સાવચેત બની ગયું છે. જિલ્લા પ્રભારી સચિવ રણજીત કુમાર પણ વરસાદગ્રસ્ત વિસ્તાર porbandar ખાતે પહોંચી ગયા હતા. પ્રભારી સચિવ રણજીત કુમાર અને porbandar જિલ્લા કલેક્ટર એસ ડી ધાનાણીએ ડિઝાસ્ટર કંટ્રોલ રૂમની મુલાકાત લીધી હતી. જિલ્લા કલેક્ટર એસ ડી ધાનાણીએ ગ્રામ્ય કક્ષાના અને તાલુકા કક્ષાના કંટ્રોલ રૂમને ફોન કરી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો અને નીચાણવાળા વિસ્તારમાં લોકોને અવરજવર નહીં કરવા સૂચના આપવા જણાવ્યું હતું. જે રસ્તાઓ પર વધુ પાણી વહેતું હોય ત્યાં જીઆરડીના કર્મીઓને તૈનાત કરવા, જરૂર જણાય તો રસ્તાઓ બંધ કરવા અને લોકોને સાવચેત રહેવા સૂચના અપાઈ હતી. આ તકે જિલ્લા વિકાસ અધિકારી કે બી ઠક્કર, નિવાસી અધિક કલેક્ટર આર એમ રાયજાદા અને મામલતદાર દેસાઈ સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ જોડાયા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.